હકાભા ગઢવીએ માયાભાઈ આહિર વિશે એવું તો શું કહી દીધું કે વીડિયો થઈ ગયો વાયરલ. જે મિત્રો, એ શું કીધું એ જાણીને તમે પણ શોકી જશો. એ જાણીએ એ પહેલા સૌથી પહેલા તો અત્યારે જે ઘટના બની, જયરાજભાઈ આહિર જેલમાંથી છૂટી ગયા. 14 દિવસનો જેલવાસ ભોગવીને પછી જેઓ પરત આવે છે ને સૌથી પહેલા મઢે જાય છે અને માતાજીને પગે લાગવા જાય છે અને ત્યાર પછી માયાભાઈ આહિરને પણ મળે છે અને ત્યાર પછી એક લગ્નમાં તેઓ ડાન્સ કરતા પણ જોવા મળે છે અને એના વીડિયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આપણે બધી જ માહિતી આપણા ચેનલમાં જોવા મળી જશે, ફેસબુકમાં, યુટ્યુબમાં બધી જ આપણને જોવા મળશે. તો હજી તમે ફોલો ન કર્યું હોય તો ફોલો કરી લેજો. બધા જ ન્યૂઝ સૌથી પહેલાં અપડેટ આપતા હોઈએ છીએ આપણે. હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં એક ઇન્ટરવ્યૂ વાયરલ થયું છે, જેમાં હકાભા ગઢવી ઘણા બધા પ્રશ્ન હકાભા ગઢવીને પૂછવામાં આવે છે અને એમાં ને એમાં એક એવું પણ પૂછી લેવામાં આવે છે કે માયાભાઈ આહિર વિશે તમે શું કહેશો? ત્યારે હકાભા ગઢવી માયાભાઈ આહિરના ઘણા બધા વખાણ કરે છે કે એને જે ગરીબ લોકો છે એના માટે ખૂબ જ કામ કર્યું છે અને કલાકારોને પણ એક નવું સ્ટેજ આપ્યું છે અને એ સારું કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, ઘણા બધા અત્યારે માયાભાઈ આહિર વિશે ઘણા બધા વીડિયો વાયરલ થાય છે કે માયાભાઈ આવા છે, માયાભાઈ આવા છે. ત્યારે મિત્રો, ખુદ હકાભા ગઢવી જો એના વખાણ કરતા હોય ત્યારે મિત્રો, એ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.